કપરાડા નેશનલ હાઇવે નંબર આઠસો અડતાલીસ પર નાના પોંઢા બિરસા મુંડા સર્કલ પર પડેલા ખાડા ગ્રામજનોએ જાતે પૂરવાનો વારો આવ્યો. valsad જિલ્લાના મુખ્ય મથક નાના પોંઢાથી કપરાડા તરફ જતો ગુજરાત અને મહારાષ્ટ્ર સાથે જોડાયેલા નેશનલ હાઇવે નંબર આઠસો અડતાલીસ પર નાના પોંઢા ચાર રસ્તા નજીક છેલ્લા ત્રણ માસથી પડેલા ખાડાઓ પૂરવામાં હાઇવે ઓથોરિટીની બેદરકારી સામે આવી છે. ગુરુવારના રોજ કપરાડા તાલુકાના ભાજપ પ્રમુખ રમેશ ગાવિંતે જાતે જ ખાડા પૂર્યા હતા. તેમની સાથે મુસ્લિમ સમાજના અગ્રણી નાસિર પઠાણ, સામાજિક કાર્યકર્તા મંગુભાઈ ગાવિત, મગનભાઈ ગાવિત પણ જોડાયા હતા. ભાજપ તાલુકા પ્રમુખ રમેશ ગાવિતે હાઈવે ઓથોરિટી પ્રત્યે આક્રોશ વ્યક્ત કરીને જણાવ્યું કે અહીં પડેલા ખાડાઓને કારણે કેટલાય વાહન ચાલકોને વાહનોને નુકસાન થતું હોય છે. હવે સવાલ એ પણ ઊભો થાય છે કે સબકા સાથ સબકા વિકાસ ક્યાંથી થવાનો? ભાજપના શાસનમાં ભાજપના જ કપરાડા તાલુકા પ્રમુખ જેવા હોદ્દેદારોનું પણ કોઈ સાંભળતું ન હોય તેના જેવી શરમજનક બાબત બીજી શું હોઈ શકે, તે હાલ લોકોમાં પણ ચર્ચાનો વિષય બન્યો છે. ત્યારે જવાબદાર નેશનલ હાઈવે ઓથોરિટીના અધિકારીઓ સામે શિક્ષાત્મક કાર્યવાહી થશે કે શું, એ તો હવે જોવાનું જ રહ્યું.